જય ખિસ્ત્રીને ગોઢાણા જા ધણી, સમરથ રાણા રોજે ઘોડે જા ધણી. આ અમારા ગોઢાણાના દાદાનો મોટો થડો કે જ્યાં અહીંયા આ માતાજી આ આવડ આથમણા બહારની બેઠી છે અને આ નવું મકાન ને હમણાં મંદિર બન્યું છે. તો આ સર્વ ભાઈઓ તરફથી ગોઢાણાના વાછરા દાદાનું અને આ મહારાજની સમાધિ છે અને આ અમારા બાપાના ઘોડા. હા, અમારી અહીંયા ઓખા મંડળના વાઘેરોની 550 વર્ષથી આ પાર છે અને આ મારું જે બાનું છે એ ખિસ્ત્રીને ગોઢાણાના બંને થડાનો છે. અહીંયા સાત ઘોડા બાપાના ધરતીમાંથી પ્રગટ થયા હતા અને આ સાતે ઘોડાના આમાંથી છ ઘોડા છ જગ્યાએ ગયા. એમાં એક ખિસ્ત્રી ગયો, એક બાબર વાવ, આમ બધા ઘોડા ગયા અને એક ઘોડો બાપાનો જે આ વચ્ચેનો છે એ અહીંયાના અહીંયા રહ્યો. આ ખાંભોદરવાળા બધા આના ગોઠી છે. આ મહાન થડો છે. આ કોઈનું સ્થાપન કરેલ નથી. અહીંયા દાદાના આ ઘોડા આફડા આફડા ઉત્પન્ન થયા અને આ ઘોડાવાળો અહીંયા બેઠો છે. આ હમણાં બધું નવાસરથી મંદિર બન્યું છે. તો દાદાની અશ્વિન કૃપા છે. અખંડ દિયા બરે છે, જ્યોત બરે છે અને અમારી ધજા દર વર્ષે ઓખા મંડળમાંથી સર્વ ગોઠીની આજે કેટલાય વર્ષો થયા અહીંયા મસરિયા હતા. મારા બાપા આડા હતા, પછી ગોગન ભુવા હતા, પછી ભીખુભાઈ, પછી બધા હતા, મોરુભાઈ મંત્રી, આ બધા અમે અહીંયા બેસતા અને મસરિયા હતા. અહીંયા રાતને દિવસ સૂતા રહેતા અને અમે આનંદ કરતા અને મારા બાપાએ પણ અહીંયા આવતા અને આજે પણ અમે આવીએ છીએ. તો જય દાદા ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદાના ભુવા હતા. હું શ્રી Kanabha હાડાભા Manek દ્વારકાથી. આજે કાલે ચૈત્રી નોરતે અમારે ખિસ્ત્રીના મંદિરે પણ હવનને હતું દાદાનું અને ગામ સમૂહની પ્રસાદી રામદેવ પીરની, તો એમાં મારી હાજરી હતી. તો સર્વ ગોઠી ભાઈઓને અને ગોઢાણાના દાદાના પણ ગોઠી ભાઈઓને મારા જાજા કરીને જય શ્રી ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદા. આવડ જો ગળતો ગળ બીજબાઈ સાસબાઈ હોળબાઈ ખોરલ કામકારી નાગબાઈ નેજાડી વરુડી ચડી જીવણી જગદંબારા જડવે જડ પીઠળ ભવાની મોગળ ભીમણા ધણિયાણી રવ મેવઠી રવરાઈ લખડો વડિયારી કરો કાચડિયારી એ મા અખંડ બ્રહ્માંડી વિણવારી. આપ તો ગોઢાણાના થડામાં માં આથમણા બહારની બેઠી એ સર્જનહારી વાછરા દાદાના મંદિરના સાવ સન્મુખ સામે આથમણા મુખ કરીને બેઠી આવી. આપણી અનંત કૃપા કોટી નમસ્કારમ. હે અમારા પૂર્વજોની પૂજારી માં, દર વખતે અમારા આ ઓખામણથી વાઘેરો આવીને આપને પૂજા કરે અને આપને ધજા પછી ચૂંદડીઓ ચડાવીએ. અમારા વંશ પરવંશ તમે ગોઢાણાના થડામાં બેઠા અને દાડો ગોઢાણાથી અમારા વંશમાં આવ્યો ત્યારથી તમારી અમે પૂજા કરતા આવીએ છીએ. અહીંયા મથુરિયાતો હતા, ગોગન ભૂવો હતા, પછી અમારા બાપા હડા હતા, પછી મુરુભાઈ મંત્રી હતા. તેથી એક નાનો થડો હતો તમારો, તેથી પણ અમે પૂજા કરતા અને આજ પણ હું આ ચૈત્રી નોરતામાં કાલે ખીચડીના મંદિરમાં હવન હતો અને ભાઈ સમૂહનો પ્રસાદી પણ હતી, તો હું આવ્યો હતો દ્વારકાથી. તો આજે પણ તમારો આ ચૈત્રી નોરતાના આઠમા નોરતે ધૂપ આરતી અને આ દીવો મેં કીધો છે, તો એનો સ્વીકાર કરજો. હે જોગમાયા, અખંડ બ્રહ્માંડ બેસનારી નારાયણીમાં ઓમકારણી. આ થડો ક્યાંય નથી. આ આખા કચ્છ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર ક્યાંય પણ તમને આ આથમણા બારની માતાજી આવડનો થડો ક્યાંય જોવા નહીં મળે. હે, આખી તમે આ કચ્છ કાઠિયાવાડને સૌરાષ્ટ્ર ફરી આવો તો તમને ક્યાંય પણ આ આથમણા બારની આવડ માતાજીનો થડો ક્યાંય પણ નહીં જોવા મળે. તો આ અમારા ગોઢાણાના થડાની મેન આ બધી ખૂબી છે. આ મહાન થડા છે કે જેને આ આફડા આફડા ઉત્પન્ન થયેલા છે. આ કોઈ ઉત્પન્ન કર્યા નથી, સમજ્યા કે નથી કોઈના સ્થાપન કરેલા, આ આપમેળે બધા ઉત્પન્ન થયા છે. આ માતાજીની કૂવો છે. આની અંદર કાર દકાર પડે તો ક્યારે પાણી ખાલી થયું નથી. એવા માતાજીનો કૂવો છે. આ કૂવાની અંદર અખંડ પાણી ભર્યું રહે છે. કોઈ હિસાબે ગમે એટલા કાર દકાર પડ્યા તોય પણ ક્યારે આમાં પાણી ખાલી થયો નથી. અને અમારા મહારાજજી સંત સેવા અહીંયા કરે છે દાદાની, તો ધન્યવાદ છે એને પણ. બહુ સરસ સંત મહારાજજી સેવા કરે છે. અહીંયા જે કાંઈ બધું આગળના થોડોક હતો એ બધું કાઢીને આ ઝાડ બાળને વાવ્યા અને બહુ સરસ આની સેવા છે. તો આ અમારું દાદાનું મંદિર અહીંયા નવેસરથી બનાવેલ છે હમણાં, તો બહુ સરસ મંદિર બન્યું છે. આ બધા ભાઈઓના પ્રતાપથી અને દાદાના પ્રતાપથી જ સાચો હતો. તો આ અમારા ખિસ્ત્રી અને ગોઢાણાના વાછરા દાદાની સ્થાપના કરેલ છે, જે અમારા પૂર્વજોથી અમે આને પૂજતા આવીએ છીએ. તો આ અમારા દાદાનું વાછરા દાદાનું મંદિર છે અને અહીંયા ડુબરીદાસજી મહારાજ પણ બેઠા છે બાજુમાં. તો આ અમારા પૂર્વજોના પૂજેલા છે. હું એનો બાનાધારી છું. અમારે પરંપરા મારા બાપા હતા, એના દાદા હતા, એના પછી બાપા હતા અને એમ પરંપરાથી અમારે આડા બાપા ખિસ્ત્રી અને ગોઢાણાના વાછરા દાદા પૂજાતા આવે છે. અને દર વર્ષે અમે અહીંયા દ્વારકાથી આવીને પણ પૂજાપાઠ કરી અને ધજા ચડાવીએ, નર નિવેદ ચડાવીએ અને સર્વ ગોઠીનો પણ અમારે નર નિવેદ ચડે છે. તો જય દ્વારકાધીશ, જય ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદા. સર્વ ગોઠીને ભેરે રહેજો એવી મારી આ બાનાધરી તરીકે આપના પાસે વિનંતી છે, એને સ્વીકાર કરજો. ગોઢાણાનું મંદિર ઉત્તમમાં ઉત્તમ દાદાનું બની ગયું. મહારાજજીની સેવા બહુ સરસ છે.
જો મંદિર ઉત્તમમાં ઉત્તમ મંદિર બની ગયું. આ એક ક્લાસ મહારાજીની સેવા બહુ ઉત્તમ છે. અને અમારા ગોઢાણાને ખિસ્ત્રીના વાછરડાડા આ મંદિર છે સર્વ ગોઠી તરફ ભાઈઓનું, તો બહુ ઉત્તમમાં ઉત્તમ આ છે મંદિર. તો જય દાદા વાછરા. મારો પણ બાનું અહીંયાનું જ છે, ગોઢાણાને ખિસ્ત્રીવાળા વાછરાડાડાનું. દર વર્ષે હું અહીંયા ધજાઉં અને બધું લઈને આવું છું ઓખા મંડળના ગોઠી તમામ તરફથી. તો આજે પણ હું અહીંયા ખાલી પગે પડવા આવ્યો છું અને હવે છેલ્લા સોમવારે વૈશાખ મહિનાના ધજાને લઈને આવીશ. તો જય દાડો, સર્વ ગોઠીને ભેરે રહીએ એવી મારી દાદા પાસે પ્રાર્થના છે. જય દાદા. જય માવડ જોગડ તોગડ બીજબાઈ સાસબાઈ હોળબાઈ ખોડલ ખમકારી નાગબાઈ નેજાડી બરુડી ચુરડી જીવણી જગદંબા રાજલ વેજલ પીઠળ ભવાની મોગલ ભીમાણા ધણિયાણી રવમે વઠી રવરાઈ. આ ખિસ્ત્રી ગામની અંદર માતાજી સાતે બહેનું સામટિયું બેઠ્યું છે. જ્યારે પૂંજા હતા ખિસ્ત્રીયા અહીંથી ગાયું વારવા માતાજીની ઘોડી લઈને ગયા હતા, ત્યારે આ માતાજી અહીંયા જે હતી તે આ અહીંયા બિરાજમાન થયું છે અને આ માતાજી ઝૂડવર્યું આયું કહેવાય છે. જો આ ખિસ્ત્રી ગામની અંદર જ્યારે હું સર્વપ્રથમ મેં આજથી 15 વર્ષ પહેલાં દાદાનું મંદિર સંભાળ્યું, ત્યારે માતાજી એકદમ મોટો ઊંડો જે આ ઝૂડ છે એમાં બેઠી હતી. હા, તો આની અંદર માતાજી બિરાજમાન હતી અને તો આની અંદર માતાજી બિરાજમાન હતી. તો આ ઝૂડની અંદર માતાજી બિરાજમાન હતી. છેક નીચે માતાજીની ખાંભીઓ હતી, સાવ નીચે. આની અંદર જતા પણ આપણે બીક લાગે એવું પોઝિશન હતું. આ ઝૂડ છે, આની અંદર માતાજી આ વોકરીની અંદર બેઠી હતી. અને અહીંયા લખાભાઈ જે ખિસ્ત્રીના હતા, બરાબર, એ આના મહાન સેવક હતા. અને સર્વ ભાઈઓએ મળી અને અમે બધાએ પ્રોગ્રામ કર્યો કે માતાજીઓ ધરાવે જો તો આપણે અહીંયા આ બધું બનાવીએ. તો મને બધાએ વાત કરી અને અમે દાદાનું માતાજીનું સ્મરણ કરી અને માતાજીએ મને ઓર્ડર આપ્યો કે મેં આ રાણના થાળમાં માતાજીની આ મૂર્તિઓ ઉપાડી નીચેથી અને મૂકી દીધી. અને આ આખું મંદિર પછી ભાઈઓ તરફથી, આખા ગામ તરફથી બનાવવામાં આવ્યું. અને તે પછી જ્યારે એક વર્ષ દોઢ વર્ષનો સમય થઈ ગયો ત્યારે પાછું આ મૂર્તિઓનું અમારે સ્થાપન કરવાનું જ્યારે હતું, ત્યારે બીજા કોઈને પણ માતાજી ઓર્ડર ના આપ્યું. ત્યારે પછી મને રાતના હું આ ઓખામાં દ્વારકાથી દ્વારકામાં તેડવા આ લખોભાઈને આવ્યા અને મને અહીંથી તેડી ગયા. અને મારા હાથે જે આ મૂર્તિઓ ટીંગાડેલી હતી અહીંયા માતાજીની રાણના ઝાડમાં, એ મારે હાથે જ મેં ઉપાડી અને અહીંયા સર્વ મૂર્તિનું આ સ્થાપન કરેલ. એ Kanabha હાડાભા માણેકને આ માતાજીની અઢળક કૃપા અને દયા આ ખિસ્ત્રીયાને ગોઢાણાવાળા વાછરડાડાને ભુવા હતા ને માતાજીએ જસ આપેલ અને આ મંદિર અત્યારે બહુ સરસ. અને અહીંયા અત્યારે લખાભાઈ, બીજા જે લાખાભાઈ છે એ સેવા કરે છે. ઓલા જે લખાભાઈ હતા એ તો ઈશ્વરના દરબારમાં ચાલ્યા ગયા અને આ બીજા લાખાભાઈ જે છે એ અહીંયા કાયમને માટે એ સેવા કરે છે. તો લાખીબેનને લાખોભાઈ, તો આ મંદિરનો ઇતિહાસ મેં તમને કહ્યો છે. જે આજથી 15 વર્ષ પહેલાં આ મંદિર જે માતાજીનું હતું તે આ વેકરીની અંદર હતું, છેટ નીચે. જે અહીંથી જો આ અહીંયા આ આટલો આટલો બધી ભરતી ભરી અને અમે અહીંથી ધીમો હતો અને એની જસેબીઓ અને એનાથી આ બધો અધર રહી અને આ માતાજીની મૂર્તિઓ આ રાણના ઝાડમાં અમે ઉપાડીને ટીંગાડીને માતાજીના આદેશથી રાખ્યું હતું. અને પછી સમય આવતા આ મંદિરનું જ્યારે થયું ત્યારે અમે આનું આ સ્થાપન માતાજીનું કરેલ છે. તે આ જોડવારીયું આવ્યું. આજ પણ અહીંયા કાયમને માટે આખું ગામ ખિસ્ત્રી અને અમે પોતે ખુદ, હું પોતે અહીંયા ચૂંદડીયું અને ધજાને ચડાવું છું. તો જય માતાજી અમારે ભેરે રહીએ, આખા ગામના ગોઠીઓને ભેરે રહીએ એવી માતાજી પાસે મારી ભુવા તરીકેની બાનાધારી ખિસ્ત્રીના વાછરાડાના બાનાધારી તરીકેની મારી પ્રાર્થના છે. માતાજી સર્વને સદબુદ્ધિ આપે અને ભાઈઓમાં સંપ રીએ એવી મારી આ બધા આખા ગામ પાસે પ્રાર્થના, ગામની આખા માતાજી પાસે મારી પ્રાર્થના છે. તો જય માતાજી, જય ખિસ્ત્રીવાળા વાછરા દાદા. અને આપણે તો મનુષ્ય છીએ, ખાલી નિમિત્તને પાત્ર છીએ, કારણ વિનાના કોઈ કાર્ય ન થાય, કોઈને કોઈ કારણ રૂપે બને અને સર્વ કાર્ય થતા હોય છે. તેમ આ પણ કાર્ય મારા હસ્તકે થયેલું, એમાં જગદંબાની દયા અને માતા ખિસ્ત્રીના ગોઢાણાવાળા વાછરડાની દયા અને રાજાધિરાજ રાજા રણછોડરાય અમારા પૂર્વજ દાદાની દયા. જય માતાજી, જય જોડવારી આયુ. દાદા વેરશી દાદા, વેરશી બા જગતિયા, જય હો મૂળ માણેક, મહાન ક્રાંતિકારી, જય હો નાનસી બા ચારણ, મહાન ક્રાંતિકારી, જય હો દાદા, જય હો વેરશી બા જગતિયા, ધાણક સોની. આવડી મોટી આ નાની ખાંભીઓ જો હતી ચાર, આ બે આ બાજુ અને બે આ બાજુ, આ ચાર ખાંભીઓ અહીંયા આગળ હતી. પછી એનો હુકમ રહી અને અમે 4 વર્ષ પહેલાં Kanabha Hadabha Maneke આ મંદિર બનાવી, મૂળ દાદાનું, અમારા પૂર્વજ દેવતાઓનું. અને અહીંયા આ ખાંભીઓ ચારે ચાર અમારા આખો મંડળને આમંત્રણ આપી અને આ ચારે ચાર ખાંભીઓનું સ્થાપન કરેલ. જે આજે આ મોજૂદ છે, 4 વર્ષ થઈ ગયા. અને આજે હું ધૂપ દીવો કહી રહ્યો, ચૈત્રી નોરતા છે અને આ એનો લેખ છે મૂળ માણેકનો, સમજ્યા? આ લેખ છે મૂળ માણેકનો. તો આ લેખ મૂળ દાદાનો છે. તો આ લેખ જો, આ લેખ આ રહ્યો, મોરુ માણેકનો. હા, તો 1868માં, આ 1868માં, 1857થી બળવો ચાલુ થયો અને 1868માં, 1868ની 7 તારીખે આ 6 વર્ષ બરડામાં યુદ્ધ કીધું અને 1868ના એ વીરગતિને પ્રાપ્ત થયા તારીખ 7ના રોજ, બરાબર. તો આ મોરુ માણેકનું મંદિર મેં બનાવ્યું. અમારા મહાન ક્રાંતિકારી જે દ્વારકાધીશના રાજ માટે આ વીરગતિને પ્રાપ્ત થયા. તો આ અત્યારે જો આ વાછોડા ગામનું પાધર છે અને આ પાધરમાં બેઠા છે. અમે પહેલાં આવતા ત્યારે આ કામગીઓ હતી અને કેળાના ઝાડ નીચે હતી. 150 વર્ષ નીકળી ગયા. 150 વર્ષ એનો દયા થઈ ગઈ મને અને મેં મારે સ્વયં જાત ખર્ચે બનાવ્યું છે. આમાં કોઈનો એક રૂપિયો ફાળો નહીં. અમારા પૂર્વજનો મંદિરો મેં મારે ખુદને ખર્ચે બનાવી અને અહીંયા આ ભાઈઓને સેવા કરવા માટે આ ઢોરડાઈ લઈ આપ્યો. મોરુ માણેકની આ બધા સર્વ ભાઈઓ જે અહીંયા રહે છે એ જો આંબા, આ મોરુદાદાના આંબા, બરાબર જોઈ લ્યો. આ અમારા મહાન પૂર્વજ જે છે એ વાળા શિવનું મંદિર અહીંયા બાજુમાં છે ને, એની અંદર પ્રથમ અહીંયા આવ્યા અને અહીંયા જો જોયું તો શિવજીનું મંદિર હતું. એટલે પછી મોરુ માણેકે કહ્યું વેરસીભાઈ કે અહીંયા તો શિવજીનું મંદિર છે. તો પછી અહીંયા થોડાક આગળ જો અહીંયા આવ્યા ને તો અહીંયા જો ઝૂંપડા હતા જગ્યાએ, તો હરિજન વાસ હતો. એટલે હરિજનની બેનું દીકરીઓને કહ્યું કે દીકરીઓ અહીંથી વયા જાઓ, અહીંયા મહાન યુદ્ધ થશે ભયંકર. અને છેલ્લો ધીંગાણો અહીંયા કીધો. અને અહીંયા બાજુમાં જે આ વેકરી આવેલી છે એ વેકરી અહીંયા લાલ હિંગળા જેવી થઈ ગઈ લોહીથી. એટલે ફૌજના માણસોને માર્યા. જ્યાં સુધી પોતા પાસે છેલ્લા એક એક ભડાકાના દારૂગોળા રહ્યા ત્યાં સુધી તેમને પોતે ધીંગાણા કર્યા. અને ધીંગાણું એટલે એવો કર્યો કે કાંઈ ઘટે નહીં એવો ધીંગાણું કર્યો. સમજ્યા? અનેક ફૌજીઓને મારી નાખ્યા અંગ્રેજોના, મરેઠાઓ, ગાયકવાડોના, ગાયકવાડના ફૌજી, અંગ્રેજના ફૌજી, અંગ્રેજોને. પછી આ બાજુના રજવાડાના પણ ફૌજ કાંઈક હતી, એવા પણ અનેક મરેઠાને માર્યા. હા, તો આ અમારા મોરુ માણેકનું મેં મંદિર બનાવ્યું. હા, અને આ અહીંથી એમ કહે છે કે અહીંથી લોહી હાલ્યું તો આ સામે જે વેકરી છે ને એ એમ કહે છે કે લાલ ચોળ થઈ ગઈ લોહીથી. સમજ્યા? હજી આ લોકરી, આ સામે જે વેકરી દેખાય એનું નામ લાલ વેકરીથી ઓળખાય છે. તો આ સામે જે દેખાય અહીંયા શિવજીનું મંદિર હતું. એટલે અહીંયા આવી અને પછી છેલ્લો યુદ્ધ 1868માં 7 તારીખના દિવસે છેલ્લો યુદ્ધ કરી લીધો. અને છેલ્લે પોતે પોતાના હાથેથી જ પોતાની બંદૂકો જે હતી, છેલ્લા ભડાકા હતા દારૂના, તે એક એક જે ભડાકો છેલ્લો હતો એનાથી પોતે પોતાના હાથે ગોળી ખાઈ અને પોતાના શીશમાં ગોળી મારી દીધી. કેમ કે હરિજનવાસના જે કુબાઓ હતા એને તો છાજના હતા, એટલે ફોજે પહેલાં સળગાવી દીધા હતા. એટલે આમાંથી કોઈ નીકળવાની અને એને કોઈ નીકળવાનું હતું એ નહીં કે હવે દ્વારકાધીશના શરણમાં વયા જઈએ. એટલે જય રણછોડ કરી અને પોતાના હાથથી જ પોતાના પગના ત્રિબરો દબાવી અને પોતાના ખોપરીઓને ઉડાડી દીધી. આ મહાન ક્રાંતિવીરકારી અમારા પૂર્વજોનું આ મંદિર છે. જય દ્વારકાધીશ.